પ્રકરણ બે. અભયને વિદાય આપ્યા પછી નરેન્દ્રભાઈ, ગીતાબેન, જયેશભાઈ અને મંજુલાબેન ભારે હૃદય ઘરે પાછા ફર્યા. ઘરની અંદરનું વાતાવરણ અત્યંત તણાવપૂર્ણ હતું. અભયના મોટા કાકા રાકેશભાઈ અને સવિતાબેન પોતાના સ્વાર્થી ઈરાદાઓમાં સફળ થયા હોય તેમ ખુશ હતા, પરંતુ તેમનો ગુસ્સો હજુ શાંત થયો ન હતો. જ્યારે બધા ઘરના મોભી દાદા દાદી બેઠા હતા ત્યારે જ રાકેશભાઈએ ઉગ્ર અવાજે કહ્યું, આ ઘર હવે મારા હુકુમથી ચાલશે. જે મારી વાત નહીં માને તેને અહીં રહેવાનો કોઈ અધિકાર નથી. નરેન્દ્રભાઈએ શાંતિથી કહ્યું, ભાઈ, તું કેમ આટલો ઉગ્ર બને છે? આ ઘર આપણા બધાનું છે. ના, હવે એવું નથી, રાકેશભાઈએ ઊંચા અવાજે કહ્યું. આ જમીન અને ઘરનો મોટો હિસ્સો કાયદેસર રીતે મારો છે અને હું કોઈને તેમાં ભાગીદાર બનાવીશ નહીં. તમે લોકો કાં તો મારી ગુલામી કરો અથવા તો અહીંથી નીકળી જાઓ. રાકેશભાઈની આંખોમાં રહેલી ધિક્કારની ભાવના સ્પષ્ટપણે દેખાતી હતી. તેઓ ખરેખર નરેન્દ્રભાઈ અને જયેશભાઈને ઘરમાંથી કાઢી મૂકવા માટે તૈયાર હતા. ગીતાબેન અને મંજુલાબેન એકબીજાની સામે જોઈ રહ્યા. તેમના ચહેરા પર ભય અને નિરાશા હતી. તેમને લાગ્યું કે તેમના પતિઓ આ અપમાન સહન કરીને પણ ઘર નહીં છોડે. પરંતુ નરેન્દ્રભાઈ અને જયેશભાઈએ એકબીજાની સામે જોયું અને મનોમન નિર્ણય કરી લીધો. તેઓ સમજતા હતા કે જો તેઓ અહીં રહેશે તો આ ઝઘડાઓ ક્યારેય પૂરા નહીં થાય અને તેમના પરિવારનું માનસિક સુખ છીનવાઈ જશે. નરેન્દ્રભાઈ ઊભા થઈને મક્કમ અવાજે કહ્યું, રાકેશભાઈ, તું ભલે આ ઘરનો માલિક બનવા માંગતો હોય, પણ અમારા ભાઈચારાને તું તોડી નહીં શકે. આ ઘર તને મુબારક, અમે જઈ રહ્યા છીએ. આ સાંભળીને રાકેશભાઈની આંખોમાં વિજયનો ભાવ છલકાયો. તેમને લાગ્યું કે તેઓ જીતી ગયા છે. ગીતાબેન અને મંજુલાબેન સામાન ભેગો કરવા લાગ્યા. અભયના દાદા દાદી રડી પડ્યા. તેમના સંતાનોને આવી રીતે અલગ થતા જોઈને તેમનું હૃદય તૂટી રહ્યું હતું. આસપાસના પાડોશીઓને પણ આ ઘટનાની જાણ થઈ ગઈ હતી અને તેઓ આ દ્રશ્ય જોઈને દુઃખી હતા. અને પછી રાતના અંધારામાં નરેન્દ્રભાઈ અને જયેશભાઈ પોતાના પરિવાર સાથે પોતાનું જ ઘર છોડીને નીકળી ગયા. આખા ગામના લોકોને આ ઘટનાની જાણ થઈ તો કદાચ ગામમાં મોટો વિવાદ ઊભો થાય તેમ હતો. તેથી તેઓ ધીરેથી અને કોઈને ખબર ન પડે તે રીતે ઘર છોડીને નીકળ્યા.
ગામના મુખ્ય મકાનમાંથી નીકળ્યા પછી નરેન્દ્રભાઈ અને જયેશભાઈએ ગામની બહાર ખેતરના ચેડા પાસે આવેલા એક જૂના મકાન ભાડે લીધું. આ મકાન એટલું નાનું હતું કે જેમાં આખું કુટુંબ માંડ માંડ સમાઈ શકે. એક સમયમાં મોટા ઘરના મોભી, જેઓ પાસે આખા ગામની જમીનો હતી, તેમને આજે ભાડાના મકાનમાં રહેવું પડ્યું હતું. આ વાત તેમને અંદરથી ખૂબ જ દુઃખી કરી રહી હતી, પરંતુ તેઓએ હિંમત ન હારી. સવારના સૂર્યોદય સાથે જ એક નવા સંઘર્ષનો પ્રારંભ થયો. આ બંને ભાઈઓ પાસે ખેતી કરવાની કોઈ જમીન ન હતી, કારણ કે બધું રાકેશભાઈએ લઈ લીધું હતું. પૈસાની તંગી વધતી જતી હતી અને પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ હતી કે બાળકોની શાળાની ફી ભરવાના પણ પૈસા ન હતા. ગીતાબેન અને મંજુલાબેન, જેઓ ક્યારેય પોતાના ઘરની બહાર મજૂરી કરવા ગયા ન હતા, તેમને હવે બીજાના ખેતરોમાં મજૂરી કરવા જવું પડ્યું. તેઓ સવારે વહેલા ઉઠીને ખેતરે જતા અને સાંજે થાકીને પાછા ફરતા. તેમના ચહેરા પરની ચમક અને હાસ્ય જાણે કે ક્યાંક ખોવાઈ ગયા હોય. બંને ભાઈઓએ પણ મહેનત કરવાનું શરૂ કર્યું. તેઓએ એક નાનકડી કરિયાણાની દુકાન ચાલુ કરી, જેમાંથી તેમને માંડ માંડ બે ટકનું ભોજન મળતું હતું. નરેન્દ્રભાઈ અને જયેશભાઈએ પોતાના હાથથી રાત દિવસ મહેનત કરી. તેઓ જાણતા હતા કે તેમનું ગૌરવ અને તેમની ઓળખ પાછી મેળવવી હોય તો મહેનત તો કરવી જ પડશે. બાળકોની ફી ભરવાની મુશ્કેલી તેમને સૌથી વધુ પીડા આપતી હતી. તેઓ ઘણીવાર રાત્રે છુપાઈને રડી લેતા, કારણ કે તેઓ પોતાના બાળકોને સારું ભવિષ્ય આપવા માટે અસમર્થ હતા. એક સાંજે જયેશભાઈએ નરેન્દ્રભાઈને કહ્યું, ભાઈ, આપણે આ શું કરી રહ્યા છીએ? આપણે આપણા બાળકોનું ભવિષ્ય બગાડી રહ્યા છીએ. ફી ભરવા માટે પણ પૈસા નથી. નરેન્દ્રભાઈએ ભારે હૃદયે જવાબ આપ્યો, જયેશ, હું જાણું છું કે આ મુશ્કેલ છે, પણ હિંમત ન હાર. આપણે અભયને મોકલીને એક સારો નિર્ણય લીધો છે. ભલે આપણે દુઃખી હોઈએ, પણ તે સુરક્ષિત છે. આપણે અહીં મહેનત કરીશું અને ફરીથી ઊભા થઈશું. પરંતુ આ વાત માત્ર એકબીજાને દિલાસો આપવા માટે હતી. પરિસ્થિતિ ખરેખર ખૂબ જ કપરી હતી. બાળકો પણ સમજી ગયા હતા કે તેમના માતા પિતા ખૂબ મુશ્કેલીમાં છે. તેઓ શાળામાં પણ ચૂપચાપ બેસી રહેતા, કારણ કે તેમના મિત્રો ફી ન ભરી શકવા બદલ તેમને ચીડવતા હતા. આ પરિસ્થિતિએ આખા પરિવારને અંદરથી તોડી નાખ્યો હતો. તેઓ ગરીબી અને અપમાનથી ઘેરાયેલા હતા અને રાકેશભાઈના રાજમાં રહેલું તેમનું જૂનું ઘર જાણે કે સ્વર્ગથી નરક બની ગયું હતું.
નરેન્દ્રભાઈ અને જયેશભાઈએ ભલે શારીરિક અને આર્થિક રીતે સખત સંઘર્ષ કરવો પડતો હતો, પણ તેમને સૌથી વધુ પીડા એક વાતની હતી, તેમના પુત્ર અભયને આ વાસ્તવિકતા વિશે અજાણ રાખવાનો નિર્ણય. જ્યારે તેઓ પોતાના પરિવાર માટે નાના નાનું ભાડાનું ઘર શોધતા હતા, ત્યારે નરેન્દ્રભાઈ, જયેશભાઈ, ગીતાબેન અને મંજુલાબેન સામે આગ્રહ કર્યો હતો. જુઓ, જે થયું તે થયું, પણ આની જાણ અભયને ન થવી જોઈએ. નરેન્દ્રભાઈએ ભારે હૃદયે કહ્યું, હું તેને ખૂબ મુશ્કેલીથી શહેરમાં મોકલ્યો છે, જેથી તે શાંતિથી ભણી શકે. જો તેને ખબર પડશે કે અમારા પર શું વીતી રહી છે, તો તે દુઃખી થશે અને કદાચ તેનું ધ્યાન ભણતરમાંથી હટી જશે. હું નથી ઈચ્છતો કે મારા કારણે તેનું ભવિષ્ય બગડે. જયેશભાઈ તરત જ સહમત થયા. હા ભાઈ, તમે સાચું કહો છો. અભયને અમદાવાદમાં ભણતર પૂરું થાય ત્યાં સુધી આ વાતની ખબર ન પડવી જોઈએ. ગીતાબેન, જેઓ પોતાના પુત્ર માટે સૌથી વધુ ચિંતિત હતા, તેમણે પણ આ વાત સ્વીકારી લીધી. ભલે આપણે ગમે તેટલા દુઃખ હોઈએ, પણ અભય માટે આપણે હસતા રહેવું પડશે. જ્યારે તે ફોન કરે ત્યારે આપણે એવું બતાવવાનું છે કે બધું બરાબર છે. આમ એક મોટું જૂથ શરૂ થયું. જ્યારે પણ અભયનો ફોન આવતો ત્યારે નરેન્દ્રભાઈ અને ગીતાબેન ખૂબ જ ઉત્સાહથી વાત કરતા. તેઓ તેના ઘરના બગીચા વિશે, ખેતરોની વાતો વિશે અને ગામના તાજા સમાચાર વિશે જણાવતા, જાણે કે કશું જ બદલાયું ન હોય. તેઓ ક્યારેય તેમની આર્થિક તંગી કે રાકેશભાઈ દ્વારા થયેલા અપમાનનો ઉલ્લેખ કરતા ન હતા. અભયને પણ આ વાતની કોઈ શંકા ન હતી. તેને લાગતું હતું કે તેના પપ્પા, મમ્મી અને કાકાઓ સાથે શાંતિથી રહે છે અને પરિવારમાં હવે કોઈ ઝઘડા નથી. તેમને ક્યાં ખબર હતી કે જે પરિવાર તેને ફોન પર હસતા ચહેરાથી વાત કરે છે, તે જ પરિવાર દિવસ રાત મહેનત કરીને માંડ માંડ બે તકનું ભોજન મેળવી રહ્યો છે. તેમને ક્યાં ખબર હતી કે તેમની ફી ભરવા માટે ગીતાબેન અને મંજુલાબેનને બીજાના ખેતરોમાં મજૂરી કરવી પડે છે અને રાત્રે તેઓ થાકીને સૂઈ જાય છે. આ બધું જ અભયથી છુપાવવામાં આવ્યું હતું. તેમના માતા પિતાએ પોતાના સંતાનોના ભવિષ્ય માટે આ દુઃખ અને પીડાનો ચૂપચાપ સહન કરવાનો નિર્ણય લીધો હતો. આ જૂઠાણાની એક અદૃશ્ય દિવાલ અભય અને તેના ગામના પરિવાર વચ્ચે ઊભી થઈ ગઈ હતી. આ દિવાલનો પાયો પ્રેમ પર હતો, પરંતુ તેના ચહેરા પર ઊભું થયેલું આખું માળખું દુઃખ અને ત્યાગનું હતું. પ્રિય મિત્રો, હવે અભયનું અમદાવાદમાં કેવું રહે છે તે આપણે જોઈશું આગળના પ્રકરણમાં. ક્રમશઃ.